ભાવનગર વિઠ્ઠલવાડી નજીક ક્ષત્રિય મહિલાઓએ એક દિવસના ઉપવાસ સાથે ભાજપ વિરુદ્ધના મતદાન માટેના શપથ લીધા. ગુજરાતમાં ઘણા સમયથી ક્ષત્રિય લોકો દ્વારા ભાજપના પરસોત્તમ રૂપાલા દ્વારા કરવામાં આવેલ વાણી વિલાસને લઈ વિરોધ ચાલી રહ્યો છે. ત્યારે વિરોધ દિવસે ને દિવસે વધુ ઉગ્ર બનતો જાય છે. જ્યારે ચૂંટણીની મતદાનની તારીખો ખૂબ જ નજીક આવતા વિવાદ હજુ પણ જોવા મળી રહ્યો છે. ત્યારે આજરોજ ભાવનગર શહેરના વિઠ્ઠલવાડી નજીક ક્ષત્રિય મહિલાઓ દ્વારા એક દિવસના ઉપવાસ સાથે ભાજપ વિરુદ્ધ મતદાન કરવા માટેના શપથ લીધા હતા. ત્યારે વિવાદનો કોઈ અંત આવશે કે કેમ તે જોવો રહ્યો. Ashwin Gohil, G News, Bhavnagar.
Bhumiba Vijaysinh Chudasama. હાલ હું ગોહિલવાડ મહિલા સમાજમાં પ્રમુખ તરીકેની સેવા આપું છું અને આજે અમારો જે આ મુદ્દો છે એ રૂપાલા સાહેબની ટિકિટ તો રદ નથી જ થઈ, પણ એમની અભદ્ર ભાષામાં ટિપ્પણી જે કરી હતી એના વિશે હવે અમારે પક્ષ સામે લડાઈ છે. એટલે અમારી આ સંકલન સમિતિ પાર્ટ 2, જેનું કે મહિલા ઉપવાસ આંદોલન, એના માટે થઈ અને આજે અમે વિઠ્ઠલવાડી સમગ્ર ક્ષત્રિયનો એરિયો છે અને 18 વરણ પણ ત્યાં રહે જ છે બધા, પણ ક્ષત્રિય ભાઈઓ જાજા છે. એટલે અમે અહીંયા પંચનાથ મહાદેવના મંદિરમાં એક અનશન આંદોલન, મહિલા આંદોલન કર્યું છે આજે. અને ત્યાં અમારા સોસાયટીના જે વિઠ્ઠલવાડીના પ્રમુખ છે બાશ્રી અર્ચનાબા, શોભનાબા, દિવ્યાબા, પછી બેબલબા, બધા સાથે રહી, મહિલાઓ, સક્રિય અગ્રણીય મહિલાઓ સાથે રહી અને આજે એમને 100થી 200 બહેનો ભેગા કર્યા છે. મતદાન કેવી રીતે કરવું, જાગૃતિ શું લાવવી, એના માટે થઈ અને આજે અમે એક સરસ મોટી મિટિંગનું આયોજન કર્યું છે. અને હવે બસ માત્ર અમારે પક્ષ સાથે, હવે આદિ સુધી અમે પક્ષ સાથે નહોતા લડાઈમાં, પણ હવે અમે પક્ષ સાથે છીએ કે હવે અમારે મોદી સાહેબે કાલે જે કર્યું તો એમને એક થોડી વારમાં એમનું અમે જોયું લાઈવ ઉપર, તો એમને બધું યાદ આવી ગયું રાહુલ ગાંધી વિશે. તો એક મહિનાથી સતત અમારો સમાજ ઝઝૂમે છે, એની વાત કેમ એમના મોઢે ન આવી? એ તો અમને ખૂબ જ મહિલાઓને દુઃખ લાગ્યું છે કે આ અમારી અસ્મિતાની લડાઈ છે. એટલે અમે ખુદ પણ બધા ભાજપ પક્ષના લોકો છીએ, છતાંય અમારે હવે અમારે પક્ષ સામે લડાઈ કરવી જ પડે એમ છે. અને લડાઈ બહુ લાંબી છે, કાંઈ વાંધો નહીં, રિઝલ્ટ આવે ન આવે એ અમને કોઈ અમારી ટિકિટની માગણી નથી કે ભાજપ હારે જીતે ન જીતે એની કોઈ અમને સવાલ નથી.